નમસ્કાર યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે આપનું આપણા વિડીયોમાં. તો બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. તો આજના આ વિડીયોમાં આપણે વાત કરવાના છીએ ગુજરાત રાજ્યના પેન્શનરો અને નિવૃત્ત કર્મચારીઓને ટૂંક સમયમાં ડીએ વધારો જોવા મળશે. તો વિડીયો અંત સુધી જોજો અને વિડીયોને લાઇક કરી દેજો, અને હજી સુધી જો આપણી આ ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો આવા જ વિડીયો જોવા માટે આપણી આ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. તો જોઈએ આજનો વિડીયો. તો કેન્દ્રીય કર્મચારીઓ માટે ફરી એકવાર સારા સમાચાર આવવાના છે. સરકાર ટૂંક સમયમાં મોંઘવારી ભથ્થા એટલે કે ડીએમાં વધારો કરવાની જાહેરાત કરી શકે છે. આ વર્ષે જુલાઈથી ડિસેમ્બરના ગાળા માટે મોંઘવારી ભથ્થામાં ત્રણ ટકાનો વધારો અપેક્ષિત છે. આ વધારો સપ્ટેમ્બર બે હજાર ચોવીસમાં અમલમાં આવી શકે છે, જે કુલ મોંઘવારી ભથ્થાને ત્રેપન ટકા સુધી લઈ જશે. તો મોંઘવારી ભથ્થું શું છે તેની ટૂંકમાં વાત કરીએ તો મોંઘવારી ભથ્થું એ એક પ્રકારનું ભથ્થું છે જે સરકારી કર્મચારીઓ અને પેન્શન ધારકોને તેમના હાલના પગાર સાથે આપવામાં આવે છે. તેનો હેતુ ફુગાવાના કારણે જીવન ખર્ચમાં થયેલા વધારાની ભરપાઈ કરવાનો છે. D A All India Consumer Price Index એટલે કે એઆઈસીપીઆઈના આધારે નક્કી કરવામાં આવે છે. આ ઇન્ડેક્સ વિવિધ પ્રદેશોમાં છૂટક કિંમતોમાં ફેરફારને માપે છે. તો ડીએ કેવી રીતે ગણવામાં આવે છે તેની વાત કરીએ તો ડીએની ગણતરી માટેનો આધાર એઆઈસીપીઆઈ ઇન્ડેક્સ છે. તાજેતરમાં એઆઈસીપીઆઈ ડેટાના આધારે તે સ્પષ્ટ થયું કે જૂન બે હજાર ચોવીસમાં ઇન્ડેક્સ એક પોઈન્ટ પાંચ પોઈન્ટનો વધારો છે, જે જુલાઈ ડિસેમ્બર બે હજાર ચોવીસના સમયગાળા માટે ડીએમાં ત્રણ ટકાનો સંભવિત વધારો કરી શકે છે. અગાઉ જાન્યુઆરી બે હજાર ચોવીસમાં ડીએ ચાર ટકાથી વધારીને પચાસ ટકા કરવામાં આવ્યો હતો. તો ગયા વર્ષના ડીએ વધારાની થોડી વાત કરીએ તો માર્ચ બે હજાર ચોવીસમાં સરકારે ડીએમાં ચાર ટકાનો વધારો કરીને તેને પચાસ ટકા કર્યો હતો. આના કારણે કર્મચારીઓના કુલ પગારમાં વધારો થયો અને વિવિધ ભથ્થાઓમાં પણ ફેરફાર થયો. આ વધારો કોરોના રોગચાળાને કારણે મુલતવી રાખવામાં આવેલા અઢાર મહિનાના ડીએ અને ડીઆરમાં ઉમેરવામાં આવ્યો ન હતો, જેના કારણે કર્મચારીઓને આ સમયગાળા માટે એરિયર્સ મળ્યા ન હતા. તો તેની જાહેરાત ક્યારે થશે તેની વાત કરીએ તો ડીએમાં વધારો સામાન્ય રીતે માર્ચ અને સપ્ટેમ્બરમાં જાહેર કરવામાં આવે છે, જે જાન્યુઆરી અને જુલાઈથી લાગુ થાય છે. આ વખતે સરકાર સપ્ટેમ્બરના અંત સુધીમાં તેની જાહેરાત કરે તેવી ધારણા છે. જો આ વધારો લાગુ કરવામાં આવશે તો કર્મચારીઓ અને પેન્શનધારકોને ઓક્ટોબર બે હજાર ચોવીસથી તેનો લાભ મળવા લાગશે.
કર્મચારીઓ પર ડીએ વધારાની અસર. ડીએ વધારો માત્ર પગાર જ નહીં, પરંતુ તે તેની સાથે સંકળાયેલા અન્ય ભથ્થાઓમાં પણ વધારો કરે છે. જેમ કે એચઆરએ. ઉદાહરણ તરીકે, એક કર્મચારી કે જેનો માસિક પગાર પચાસ હજાર રૂપિયા છે, તેને આ ત્રણ ટકા વધારા પછી લગભગ પંદરસોનો વધારો પગાર મળી શકે છે. તો આ વધારો કેન્દ્રીય કર્મચારીઓને ખાસ કરીને મોંઘવારીના વર્તમાન સમયમાં મોટી રાહત આપશે. આ પગલું સરકાર તરફથી એક મહત્વપૂર્ણ પહેલ માનવામાં આવે છે, જે કર્મચારીઓના જીવન ધોરણને સુધારવા માટે લેવામાં આવ્યું છે. તો ફેમિલી, આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો, સાથે આપણી આ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે આ ચેનલમાં રોજે રોજ આવી જ માહિતી જોવા મળવાની છે. તો ફરીવાર મળીશું આવી જ એક નવી માહિતીના વીડિયો સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.